રાપર તાલુકાના સુરબાવાઢ સામૂહિક હત્યાકાંડનો આરોપી એલસીબીએ ઝડપ્યો. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લામાં નાસતા ફરતા આરોપીને શોધવા માટે જિલ્લામાં પોલીસ તંત્રને કામગીરી હાથ ધરવા માટે સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન એન ચુડાસમા તથા ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એલસીબીના પોલીસ હેડ કોન્સ્ટેબલ ખીમજીભાઈ ઢીલાને મળેલી બાતમીના આધારે રાપર તાલુકાના સુરબાવાઢ ગામે બે હજાર એકમાં સામૂહિક હત્યાકાંડ સર્જાયો હતો, જે બનાવનો આરોપી બે હજાર એકથી નાસતો ફરે છે. તે અંગેની બાતમી મળતા ટીમ દ્વારા લાકડા વાંઢની સીમમાં તપાસ કરી હતી, ત્યારે આરોપી મળી આવ્યો હતો. આરોપીને પકડીને રાપર પોલીસને સોંપવામાં આવ્યો હતો. જે અંગે રાપર પોલીસને Khimjibhai Ranabhai Dhila, police head constable, local crime branch, પૂર્વ કચ્છ gandhidham નાઓને વિનંતી રિપોર્ટ કે આ વિષય અન્વયે જણાવવાનું કે આજરોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ ખીમજીભાઈ ઢીલા, રાજેશભાઈ પરમાર તથા રાજદીપસિંહ જાડેજા તથા વિનોદભાઈ પ્રજાપતિ તથા હાજાભાઈ ખટારિયા તથા સંજયસિંહ રાણા તથા પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ સવસેટા એ રીતના પોલીસ સ્ટાફના માણસો રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી વાહન તેમજ એક પ્રાઇવેટ વાહન એમ નાસતા ફરતા આરોપીઓ પકડવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે હકીકત જાણવા મળેલ કે રાપર પોલીસ સ્ટેશન ભાગ એ ગુના રજિસ્ટ્રેશન નંબર ઇપિકો કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ પેટા કલમ બે, સુરબાવાઢ હત્યાકાંડ વગેરે મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી અરજણ રૂપાભાઈ કોલી, મૂળ રહેવાસી સુરબાવાઢ, હાલે રહેવાસી લાકડાવાંઢ સીમ વિસ્તારવાળો, હાલે લાકડાવાંઢ ગામે સીમ વિસ્તારમાં હાજર છે. તેવી હકીકત જાણવા મળતા મજકૂર નાસતા ફરતા ઈસમની તપાસ કરતા મજકૂર સીમ વિસ્તારમાં હાજર મળી આવતા તેનું નામ સરનામું પૂછતા પોતે પોતાનું નામ અરજણ રૂપાભાઈ કોલી, ઉંમર વર્ષ પચાસ, મૂળ રહેવાસી સુરબાવાંઢ, તાલુકો રાપર, હાલે રહેવાસી લાકડાવાંઢ, તાલુકો રાપરવાળો, લાકડાવાંઢ સીમ વિસ્તારવાળો હાજર મળી આવતા તેને રાપર પોલીસ સ્ટેશનના ગુના કામેની સમજ કરી મજકૂરની મૌખિક પૂછપરછ કરતા મજકૂર ઈસમ પોતે ગુના કામે કબૂલાત આપી હતી અને મજકૂર ઈસમને સુંદર ગુના કામે અટક કરવાનો બાકીમાં હોય, જેથી તેને ગુના કામે અટક કરવા માટે હસ્તગત કરી આગળની કાર્યવાહી અર્થે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.